નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંભોઈ પોલીસે રૂપિયા છ પોઈન્ટ સત્તર લાખની દારૂનો અને ઇક્કો કાર કબજે કરી પ્રોહિબિશનનો મોટો કેસ કર્યો. સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશનની ટીમે પ્રોહિબિશન વિરુદ્ધની કાર્યવાહી દરમિયાન મોટી સફળતા મેળવી છે. ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર ટીન નંગ છસો એંસી, કિંમત રૂપિયા બે લાખ સડસઠ હજાર તેમજ મારુતિ સુઝુકી કંપનીની Eeco car number G Z three one D one double two one, કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર મળી કુલ રૂપિયા છ લાખ સત્તર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ આઈપીએસ તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ આઈપીએસના માર્ગદર્શન અને નાયબ વિભાગીય પોલીસ અધિકારી શ્રી કે પટેલ સાહેબની સૂચનાથી ગાંભોઈ પોલીસ દ્વારા પ્રોહિબિશન લગત પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન જગતપુરા જૂના બસ સ્ટેન્ડ નજીક ભિલોડા તરફથી આવતી એક ઇકો કાર શંકાસ્પદ હાલતમાં નજરે પડી હતી. સરકારી વાહન જોઈને ચાલકે અચાનક યુટર્ન લઈ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ દ્વારા પીછો કરતા ચાલકે માકડી પેટ્રોલ પંપ રોડ મારફતે ફિલ્મી ઢબે ગાડી હંકારતા માકડી ગામથી ચાંદડી ગામની સીમમાં કાચા રસ્તે ગાડી મૂકી નાસી ગયો હતો. પોલીસે તેજી દેવાયેલી ગાડીની તપાસ કરતા તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર ટીન નંગ છસો એંસી મળી આવ્યા હતા. સમગ્ર મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીની શોધખોળ ચાલુ છે. કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓ: પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ જે ગોસ્વામી, યોગેન્દ્રસિંહ, ભીખુસિંહ, કુંદનસિંહ, કરણસિંહ, ડ્રાઈવર એએસઆઈ હરીશચંદ્રસિંહ.